તો ગોધરા NEET પરીક્ષા ચોરી મામલે હાલ તપાસ સીબીઆઈ કરી રહી છે. સર્કિટ હાઉસ ખાતે સીબીઆઈના 6 જેટલા અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સાથે 1000 જેટલા કાગળો સાથેની આ તપાસ ઇંગ્લિશમાં કન્વર્ટ કરીને સીબીઆઈ દ્વારા આમાં કઈ કડી મળે તો બનાવ સ્થળની તપાસ કરી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. હાલ તો આ નીટ પરીક્ષાના જે સરકારી પંચો હતા તેમને પણ સર્કિટ હાઉસ બોલાવીને પૂછપરછ કરવામાં આવી રહી હોય એમ કહીએ તો નવાઈ નહીં. હાલ તો આ સમગ્ર મામલે સીબીઆઈ માત્ર ને માત્ર સર્કિટ હાઉસમાં ડેરો જમાવીને આ નેટ પરીક્ષા, જે રાષ્ટ્રીય પરીક્ષા કહેવાય, એનો જે ચોરી મામલો છે એની સમગ્ર તપાસ અહીં બેસીને કરતી, એની સમગ્ર તપાસ અહીં બેસીને કરી રહી છે. તો